નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ચેપ્ટર નંબર આઠ જે જીઓગ્રાફીનું છે, કુદરતી સંસાધનો, બરાબર? એની અંદર આજે આપણે જોવાના છીએ સંસાધનોના ઉપયોગ. હવે આની પહેલાની વિડીયોની અંદર આપણે ખબર છે કે આપણે ચર્ચા કરી હતી કે સંસાધનોના ઉપયોગ કેટલા છે. હવે એ આવે છે સંસાધનોના પ્રકાર કેટલા છે, કેટલી પ્રકારે આપણે સંસાધન પ્રાપ્ત થઈ શકે છે વિશ્વની અંદર, બરાબર? તો એના વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ સંસાધનોના ત્રણ પ્રકાર છે. હાલો, આ ચાર્ટ જ છે અમારે લખવાનો છે, એક્ઝામની અંદર ચાર્ટ લખી નાખશો તો ચાલશે, બરાબર? અને ચાર્ટ નથી લખવો, બરાબર, અને તમારે લાઈન ટુ લાઈન લખવું છે તો પણ તમે આને ચાર્ટને છૂટો પાડીને તમે લખી શકો છો, બરાબર? તો સૌપ્રથમ આની અંદરથી એક એક માર્કના પ્રશ્નો પૂછવાની શક્યતા ભારોભાર છે આ ચેપ્ટરમાંથી, બરાબર? તો સૌથી પહેલો જ પ્રશ્ન આપણો, સંસાધનોના કેટલા પ્રકાર છે? સંસાધનોના ટોટલ ત્રણ પ્રકાર છે. કયા કયા ભાઈ? તો કે માલિકીના આધારે સંસાધન, પુનઃ પ્રાપ્યતાના આધારે સંસાધન અને વિતરણ ક્ષેત્રના આધારે સંસાધન. હવે જો ત્રણેયના મતલબ આપણે સમજીએ. માલિકીના આધારે એટલે શું? તો કે એનું કોઈ એક માલિક હોય, પર્સનલ હોય, બરાબર છે? મતલબ કે એનું પોતાનું હોય છે, એ પોતાની પર્સનલ પ્રોપર્ટી હોય. જેમ કે ઉદાહરણ તરીકે જમીન, મકાન, આ બધું શું છે? એ પોતાનું, એમાં કે સરકારને કઈ લેવા દેવા હોતું નથી. એનાથી આગળ જે પુનઃ પ્રાપ્યતાના આધારે, મતલબ પ્રાપ્ત થતું હોય ક્યાંકથી એવું સંસાધન. અને એના પછી વિતરણ ક્ષેત્રના, વિતરણ એટલે શું? તો કે બધી બાજુ આખું સ્પ્રેડ થયેલું હોય, અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ રીતે યુઝ કરતા હોય, બરાબર? એ સંસાધનને કેવું કહેવાય? વિતરણ ક્ષેત્રના આધારે. તો હવે આપણે જોઈએ માલિકીના આધારે ટોટલ ત્રણ પ્રકાર પડે છે. વળી પાછો એક પ્રશ્ન આવ્યો સાહેબ, બરાબર? કયો પ્રશ્ન કેવો મને સાહેબ? તો કે આર્યો ક્વેશ્ચન જોઈએ વન માર્ક નો, કે માલિકીના આધારે કેટલા પ્રકાર પડે છે, બરાબર? તો માલિકીના આધારે પાછા ત્રણ પ્રકાર પડે છે. કયા કયા? તો કે વ્યક્તિગત સંસાધન, રાષ્ટ્રીય સંસાધન અને વૈશ્વિક સંસાધન. જો આના નામ ઉપર જરાક જાવ તો નામ ઉપર જાય ને છોકરાઓ તો આને જવાબ આવડી જાય આપણને, બરાબર? માલિકીના આધારે ત્રણ માલિક હોઈ શકે. એક, કાં તો આપણે ખુદ માલિક હોઈએ, કાં આપણી સરકાર માલિક હોય, મતલબ ભારત સરકાર માલિક હોય, અને કાં તો આખું વિશ્વ એનું માલિક હોય. આ ત્રણ પ્રકારના માલિકી હોઈ શકે, બરાબર? જોઈએ આપણે વ્યક્તિગત સંસાધન કોને કહેવાય? તો કે વ્યક્તિગત સંસાધન એટલે એનો કોઈ વ્યક્તિ માલિક હોય, બરાબર? એનું વ્યક્તિગત પોતાનું સંસાધન હોય. ઉદાહરણ તરીકે જમીન અને મકાન. જો અહીંયાથી એમસીક્યુ બને છે, જો મકાન છે એ કેવા પ્રકારનું સંસાધન છે? તો મકાન છે એ વ્યક્તિગત પ્રકારનું સંસાધન છે, બરાબર? અહીંયાથી લાલ લાલ મેં લખ્યા ને બધા ઉદાહરણો આખાઈમાં, બરાબર? આ બધા એક એક માર્કના પ્રશ્નો બને છે અહીંયાથી, બરાબર? એટલે ખાસ નોટ કરતા જજો અને સમજતા જજો. આજનો પોઈન્ટ છે આ ચેપ્ટરનો ખૂબ ખૂબ અને ખૂબ આઈએમપી પોઈન્ટ છે. આગળ રાષ્ટ્રીય સંસાધન. રાષ્ટ્રીય સંસાધન એટલે આખું રાષ્ટ્રનો યુઝ કરી શકે, બરાબર? જેમ કે ઉદાહરણ તરીકે લશ્કર. હવે ક્યાંક બાંધવા જવાનું થાય તો કે કોઈ રાજ્ય એમ થોડું કહે કે ભાઈ અમે નહીં આવીએ, એમ ના હોય, બરાબર? હવે ઉદાહરણ તરીકે કેરલાની અંદર ધારો કાંઈ યુદ્ધ કે થયું તો કેરલાની અંદર કાંઈ પણ ડિઝાસ્ટર થયું તો શું કે જમ્મુ કાશ્મીરના સૈનિકો એમ કે અમે નહીં આવીએ, એમ ના હોય, બરાબર? આખા દેશને લાગુ પડે છે. એમાં હોય તો લશ્કર છે. પછી બીજું છે આંતરરાષ્ટ્રીય વેપાર. હવે આંતરરાષ્ટ્રીય વેપાર એટલે શું? ઉદાહરણ તરીકે અહીંયા મારે એવી કોઈ પ્રોડક્ટ બનાવી છે જે મારે વિશ્વની અંદર વેચવી છે. ધારો કેનેડાની અંદર વેચવી છે, તો એ આખા આંતરરાષ્ટ્રીય વેપાર હું કરી શકું છું, બરાબર છે, આરામથી. એ કેવું સંસાધન છે? આંતરરાષ્ટ્રીય વેપાર વાળું સંસાધન. આંતરરાષ્ટ્રીય એટલે કે રાષ્ટ્રીય સંસાધન છે, એનો બધા લોકો સંસાધન આપણે એને વાપરી શકીએ છીએ. તો એ એક માર્કનો પ્રશ્ન એ પણ થયો કે લશ્કર છે એ કેવું સંસાધન છે? તો એ રાષ્ટ્રીય સંસાધન છે. એનાથી આગળ વૈશ્વિક સંસાધન. વૈશ્વિક એટલે કેવું? તો કે વિશ્વને લાગુ પડતું એવું સંસાધન, આખા વિશ્વમાં હોય, બરાબર. તો એ કેવું? તો કે એમાં બધાની માલિકીનું સંસાધન આવી જાય, ઘણા બધા સંસાધન હોય એની અંદર, બરાબર, કે જે બધા વાપરતા હોય. ડન એટલું. એટલે અહીંયાથી પ્રશ્ન છે, જો હું ક્યુ લખી દઉં છું, અહીંયા પણ પ્રશ્ન છે, અહીંયા પણ હું ક્યુ લખી દઉં છું, અહીંયા પણ પ્રશ્ન છે, અહીંયા પણ પ્રશ્ન છે. સાહેબ તમે અહીંયા અહીંયા પ્રશ્ન શું કરો છો? એટલે અહીંયા અહીંયા પ્રશ્ન હોય? હા બેટા હોય, બરાબર. અહીંયાથી જ પૂછાય છે, જરાક બોર્ડના જૂના પેપર જોજો, આ ચેપ્ટરમાં આ ચાર્ટમાંથી જ પ્રશ્નો પૂછાયેલા છે ઓલવેઝ, બરાબર છે, એટલે જરાક ચેક કરજો. એનાથી આગળ હવે જોઈએ આપણે પુનઃ પ્રાપ્યતાના આધારે આપણે પ્રાપ્ત થતું હોય એવું સંસાધન, તો એની અંદર પણ બે પ્રકાર પડે છે. અરે અરે સાહેબ આમાં તો નકરા પ્રકાર જ આવ્યા રાખે છે, તો બેટા યાદ તો રાખવા જ પડશે, બરાબર છે. પુનઃ પ્રાપ્યતાના આધારે તો કે પુનઃ પ્રાપ્યમાં તમે ધોરણ આઠ ની અંદર પણ ઓલરેડી ભણી ગયેલા છો, પુનઃ પ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય, બરાબર. એક લિમિટેડ હોય, એક અનલિમિટેડ સંસાધન હોય, બરાબર. તો પુનઃ પ્રાપ્ય એટલે એ સંસાધનને બીજું શું કહેવાય? તો કે નવીનીકરણીય સંસાધન, બરાબર. એને આપણી ભાષામાં કેવું હોય તો અનલિમિટેડ, બરાબર. ફાઈવ જી કેમ અનલિમિટેડ આવે, મતલબ મૈડા જ રાખે, મૈડા જ રાખે, બંધ જ ન થાય, બરાબર. એવું હોય તો એક છે સૂર્યપ્રકાશ છે અને એક છે હવા. હવા ક્યારે એવું સાંભળ્યું તમે કે હવા જ પૂરી થઈ જવાની છે, હવા છે એ લિમિટેડ છે, હવા છે એ લુપ્તતાને આરે છે, અથવા તો સૂર્ય છે લુપ્તતાને આરે આવી જવાનો છે, એવું શક્ય છે નહીં. આ મૈડા જ રાખે કન્ટિન્યુ સૂર્યપ્રકાશ આપણને, તો એ કેવું સંસાધન છે? તો કે પુનઃ પ્રાપ્ય સંસાધન છે અથવા તો નવીનીકરણીય સંસાધન. વળી પાછો અહીંયા પ્રશ્ન આવ્યો એક માર્કનો કે સૂર્યપ્રકાશ એ કેવું સંસાધન છે? તો સૂર્યપ્રકાશ એ નવીનીકરણીય સંસાધન છે યા તો પુનઃ પ્રાપ્ય સંસાધન છે. એનાથી આગળ પુનઃ અપ્રાપ્ય સંસાધન. પુનઃ અપ્રાપ્ય એટલે કેવું? તો કે એ બિન નવીનીકરણીય, મતલબ લિમિટેડ હોય, ટૂંક સમયમાં ખૂટી જવાનું હોય એવું સંસાધન. તો એમાં છે કોલસો, ખનિજ તેલ છે અને પાણી. આ બધા કેવા છે? ટૂંક સમયમાં ખૂટી જતા સંસાધન. હવે સાહેબ તમે એમ કહો તો આ સાહેબ તમે પાણી શું કામ એડ કર્યું? હવે જો પાણીની કંઈક લિમિટ હોય, પછી આપણે હા મન ફાવે એમ વાપરી નાખીએ તો પૂરું થઈ જાય ને, સીધી વસ્તુ છે. કારણ કે આપણે પાછું રિસાયકલ તો કરતા નથી, આપણે વાપરી જ નાખીએ છીએ બધું, બરાબર. આખા દિવસનું હજાર લીટર તો હજાર લીટર, બે હજાર લીટર વાપરી નાખો, પૂરું કરી દો, પાછું ને રિસાયકલિંગ થતું નથી, એટલા માટે થઈને, બરાબર. કે પાણી પણ ટૂંક સમયમાં જળ સંકટ આપણે ઓલરેડી ભારતમાં ઉદ્ભવવાની શક્યતાઓ તો છે જ અને વિશ્વની અંદર પણ રહેશે જ, બરાબર. જેમાં ઉદાહરણ કોણ છે પુનઃ અપ્રાપ્યમાં? તો કે કોલસો છે અપ્રાપ્ય છે, પછી ખનિજ તેલ છે, પાણી છે, આ બધા ઉદાહરણ, બરાબર છે. એનાથી આગળ વિતરણ ક્ષેત્રના આધારે પ્રકાર. વિતરણ ક્ષેત્રના આધારે ટોટલ ચાર પ્રકાર પડે છે, બરાબર. હાલો ફરીથી પ્રશ્ન આવ્યો, કેટલા પ્રકાર વિતરણ ક્ષેત્રના આધારે? ચાર પ્રકાર પડે છે, બરાબર. જોઈએ ચાર પ્રકાર ક્યાં ક્યાં છે. તો જો આ આટલું આ ચારે ચાર પ્રકાર આઈએમપી, ખૂબ ખૂબ આઈએમપી હજી કહું છું, બરાબર. એમાં પેલું છે સર્વ સુલભ સંસાધન, બરાબર. કેવું છે? જો શબ્દ સાંભળો આગળ, સર્વ ને સુલભ એટલે બધાને લાગુ પડતું હોય એવું સંસાધન. તો એની અંદર ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ આ બધાને લાગુ પડે ભાઈ. હવે એવું ન હોય કે ભારતનો ઓક્સિજન છે અમેરિકા વાળા ન લઈ શકે, એ અહીંથી અમેરિકાથી ફરવા આવ્યો તો બાટલા બાંધી બાંધીને આવે અમેરિકાનો ઓક્સિજન લઈને, એવું ના હોય. બરાબર છે? આ કેવું છે? આ કેવું સંસાધન છે? સર્વ સુલભ છે ભાઈ. અને બીજું ભારતમાં કઈ એમ ન કહી શકે કે ભાઈ અમારી હવા છે અમે અહીં જ રાખશું, બરાબર છે, તમને અમે અમે તમારે તમને અમે હવા નહીં દઈએ, એવું કઈ હોતું નથી કે અમારો ભારતનો ઓક્સિજન છે તો એ પ્રકૃતિ વાળો છે તો અમે અહીંયા જઈને રાખશું તમને આર્ટિફિશિયલ દઈ દેવું, એવું કઈ હોતું નથી. બરાબર? પછી નાઇટ્રોજન ની વાત કરીએ તો કે ટાયરમાં હવા ભરવા માટે નાઇટ્રોજન યુઝ થતું કે અમેરિકાનો નાઇટ્રોજન અલગ હોય ને આપણે અલગ હોય એવું કઈ ના હોય, નાઇટ્રોજન નાઇટ્રોજન જ હોય. બરાબર? તો એવું સંસાધન કે જે બધાને લાગુ પડતું હોય. બરાબર? આગળ એના પછી છે સામાન્ય સુલભ. કેવું છે? સામાન્ય રીતે પ્રાપ્ત થઈ જાય, તમે ગમે ત્યાં જાઓ પ્રાપ્ત થઈ જાય સામાન્ય સુલભ. એની અંદર જે ભૂમિ, જળ, ગોચર, જમીન આ બધી જગ્યાએ હોય. બરાબર? કે એવું નહીં ભારતમાં જમીન છે બીજા કોઈ પાસે જમીન નથી, એવું કઈ હોતું નથી. એનાથી આગળ છે વિરલ સંસાધન. હવે આ આઈએમપી હો ભાઈ, કે વિરલ સંસાધન એટલે શું? તો કે લિમિટેડ જગ્યાએથી મળતું હોય. બરાબર છે? એના પ્રાપ્તિ સ્થાન કેવા હોય? તો કે લિમિટેડ હોય, બધી જગ્યાએથી મળે નહીં. એની અંદર છે કોલસો, પેટ્રોલિયમ, સોનું, યુરેનિયમ, આ બધેથી મળે નહીં. જે આ કઈ ઓક્સિજન તો છે નહીં કે હવામાં ઉતારી લ્યો તમે. હવે યુરેનિયમ કઈ બધે ન મળે, સોનું કઈ બધે ન નીકળે, બરાબર? અમુક જગ્યાએ જ એની ખાણ આવેલી હોય ત્યાંથી જ નીકળે. તો આ સંસાધન કેવા છે? બધા વિરલ સંસાધન છે. તો અહીંયાથી પણ પ્રશ્ન બને, જો આમાં પ્રશ્ન બને છે એક માર્કનો, અહીંયા પણ બને છે, અહીંયા પણ બને છે. બરાબર? કે ભાઈ કોલસો છે એ કેવું સંસાધન છે? તો એ વિરલ સંસાધન છે. અથવા તો તમને એક માર્કમાં એવું પૂછી લે વિરલ સંસાધનના ઉદાહરણ આપો, તેમાં કોલસો, પેટ્રોલિયમ, સોનું, યુરેનિયમ તમે જે પણ લખી શકો છો, ચાર ઉદાહરણ છે. એનાથી આગળ most I M P, most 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 I M P છે એકલ સંસાધન. એકલ એટલે વિશ્વમાં એક કે બે જ જગ્યાએ પ્રાપ્ત થતું હોય ખાલી, ઈથી વિશેષ તમને ક્યાંય મળે જ નહીં. બરાબર? ગમે ત્યાં ખોદકામ કરો, ગમે એ કરી લ્યો, ન મળે. તો આવું આપણી પાસે એક સંસાધન છે, એનું નામ છે ક્રાયોલાઇટ. આ એક ખનિજ છે ક્રાયોલાઇટ, બરાબર? જે ક્યાંથી મળે છે આપણી પાસે? આપણે ગ્રીનલેન્ડમાંથી જ મળે છે, બીજે ક્યાંયથી મળતું નથી. વિશ્વમાં ક્રાયોલાઇટ માત્ર એક જ જગ્યાએ પ્રાપ્તિ સ્થાન છે, એનું ઈ છે ગ્રીનલેન્ડ. બરાબર છે? તો આ આઈએમપી પ્રશ્ન થયો કે નહીં કે ગ્રીનલેન્ડમાંથી કયું એવું સંસાધન મળે છે કે જી એકલ સંસાધન છે, યા તો એકલ સંસાધન નીચેનામાંથી એકલ સંસાધન કયું છે? આ બધા ઉદાહરણ તમને આપી દઈએ અને એક ઉદાહરણ આ પણ આપ્યું કે ભાઈ ક્રાયોલાઇટ. બરાબર? તો ક્રાયોલાઇટ છે જવાબ આપણો કેવો છે? એકલ સંસાધન તરીકે સાચો છે. બરાબર? તો સરસ એવો તમે આ ચાર્ટનો સ્ક્રીન સ્ક્રીનશોટ લઈ લ્યો. જો તમને ત્રણ માર્કમાં સીધો પ્રશ્ન પૂછાય છે કે સંસાધનના પ્રકાર, તો પણ તમે આવી રીતના આખા ચાર્ટ સ્વરૂપે દર્શાવો તો માર્ક પૂરેપૂરા જ મળશે. ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી, આખા કોષ્ટકો બનાવવાની કોઈ જરૂરિયાત છે નહીં. બરાબર છે? તો સરસ એવાનો સ્ક્રીનશોટ લઈ લ્યો.